પાટોત્સવ નિમિત્તે જ્યારે આપણે મિટિંગ કરવા જતા હોઈએ ત્યારે ભારતીય હિન્દુ સંસ્કૃતિ જે છે એ પ્રમાણે હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ગણપતિની સ્તુતિ અને મા જગદંબાની પ્રાર્થના કરી અને આપણે ચર્ચા વિચારણા આપણે કરીએ. તો સૌપ્રથમ આપણે ગણપતિ વંદના એક સાથે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આંખ બંધ કરી અને મા જગદંબા તણસા ધામમાં જે વિરાજમાન છે એને આપણે એક મન થઈને એક ચિત્ત થઈ અને એને પ્રાર્થના કરીએ કે હે માં, તારા બાલુડા, તારા છોરું જે તે માથે હાથ ફેરવી અને ખમકારો કરીને જગાડ્યા અને તારા ઉજળા કાર્ય કરવા માટે આ સતત ત્રીજા વર્ષથી તત્પર રહેવા માટેનો જે અવસર મળ્યો છે, તો હે મા જગદંબા, અમે તને પ્રાર્થના કરીએ કે તારી સેવા કરવા માટે અમને અપાર શક્તિ આપ, અપાર ઉત્સાહ આપ, અપાર એક એવી ભાવના આપ કે ખંભેથી ખંભો મિલાવી એકબીજાના વિચારોથી સંમત થઈ અને તારા કાર્યોને અમે ઉજળા કરીએ. હે મા ભગવતી, અમારા રખોપા કરજે અને અમારી શ્રદ્ધા, અમારો ભાવ અને અમારી સેવા એ એળે ના જાય અને તારી સેવાથી અમારું જીવન સફળ બને એવી પ્રાર્થના સાથે આજની આ દ્વિતીય પાટોત્સવ નિમિત્તે મા ખોડલધામના આંગણે જે અવસર થવા જઈ રહ્યો છે તે અવસર નિમિત્તે આપણે ભેગા થયા છીએ. હે માં, અમારા સૌના રખવાળા કરજે, અમને શક્તિ આપજે. ઓમ શાંતિ. પાટોત્સવ નિમિત્તે આપણે સૌરાષ્ટ્રમાં પણ મિટિંગો થાય છે, સુરતમાં પણ થાય છે.
જેણે જેણે જે યોગદાન આપ્યું છે, સમયનું દાન આપ્યું છે, સેવાનું દાન આપ્યું છે, ધન સંપત્તિનું દાન આપ્યું છે, અનાજનું દાન આપ્યું છે, જેને જેવી યથાયોગ શક્તિ હતી એ રીતની મા જગદંબાએ એની સેવા સ્વીકારી છે અને જેણે જેણે સેવા આપી છે એમણે બમણા લાભ થયા છે. હું તમને એક ઉદાહરણ આપું પાણખાણનું, જે નાનજીભાઈ આપ સૌ બધા ઓળખો જ છો. એમણે મને વાત કરી કે રમેશભાઈ, જ્યારથી હું મા ખોડલને પારે ગયો છું અને મેં એને સંપૂર્ણ સુપ્રત કરી દીધું કે હવે મારી રોજીરોટી તારા હાથમાં, મારા કુટુંબ પરિવારનું આરોગ્ય પણ તારા હાથમાં, મારું માન સન્માન પણ તારા હાથમાં, મારું ભવિષ્ય તારા હાથમાં, મારું જીવન તારા હાથમાં અને છેલ્લે મારું મરણ પણ તારા હાથમાં. આટલું એ કે મેં સમર્પિત કર્યું, ત્યાર પછીના મારે કે લીલા લહેર થયા છે, હજી પાછું નથી વળ્યું ગાડું. આપે છે બધા, પણ કયા ભાવથી આપવું એ સમજજો. આજે થોડીક મારે એ પણ વાત કરવી છે કે ઘણા મિત્રોને, ઘણા ભાઈઓને એમ થતું હોય કે ભાઈ ફાળાવાળા આવ્યા છે 500 લખાઈ દે એટલે કામ પતે. નહીં, 500 ની જરૂર નથી, ભાવની જરૂર છે. હે, તમે કદાચ 500 દઈને એમ કહેતા હોય કે હાલો આવ્યા હતા એટલે આપી દીધા, જો એ ભાવથી આપશો ને તો એનું ફળ કદાપી નહીં મળે, વાટે નહીં રાખતા. દેવો હોય તો એવા ભાવથી દેજો ભલામણા. આ તો જગદંબા છે, ખાલી આમ ઈશારો કરે તા એક ભભૂકીની અંદર આખા બ્રહ્માંડને ડોલાવી દે ઈ શક્તિ ધરાવે છે. આપણે 500 ને 1000 દઈને કદાચ એવું માનતા હોય કે મેં એટલા લખાવી નાખ્યા છે, તો એ વાતમાં માલ નથી. પણ એ જે નાનજીભાઈ આપ્યું છે ને એને ફળ જે મળ્યું છે, મને કીધું, મને કે મારા છોકરાએ 1,15,000 નો મહિનો પાડ્યો છે રમેશભાઈ. એ પ્રમાણ છે. એવા તો કેટલાય છે આમાં બેઠા છે. આ દુલા કાકા છે, માતાજીના નામે જ્યારે જેટલું જેટલું દેવાય એટલું કે એને ઉત્સાહ ચડી જાય તો પહેલી જ વારમાં એના 1100 લખાવ્યા હતા, પછી પાછા 2500 કર્યા, પછી 2000 કર્યા, પાછા 3500 સુધી પુગાડ્યું હતું. હજી ઘટે તો કહેજો એ કેવું. તો એના કાર્યો આગળ ને આગળ એના સફળતા જ મળતી જાય છે. એને ફ્રી ઓફ કોસ્ટમાં 1 લાખ રૂપિયાથી સુવિધાનું જે યાત્રા મળે ને એ આપણે હરિદ્વારનું જે ફળ એને મળ્યું છે, મળે જ છે. કોક ને કોક કોક એક્સિડન્ટ થતું હોય તો બચી જાય. આપણને એમ થતું હોય કે આજ માંડ બચ્યો, પણ તમે ઘરે જઈને શાંતિથી વિચારજો કે કોણે બચાવ્યો, કઈ રીતે બચ્યો. તો એ આપણને આપે જ છે. તમારા બાળકને સારી ટકાવારી આપી દે, તમારો છોકરો કે ધંધામાં સારે ચડી ગયો, અરે આપણી બેન દીકરી કોઈ કુસંગથી બચી ગયો હોય ને તો એ પણ માની કૃપા માનજો. એમ નહીં માનતા કે મારું સંતાન છે શિક્ષણ આપ્યું, નહીં. એ માતાજીએ ધક્કો માર્યો, બેટા એની બાજુ નહીં જાતી, આ બાજુ વહી આવજે. અને ઘરે માને કે માં આવી રીતે આ સ્કૂલમાં બન્યું, બેનપણીમાં બન્યું, તો આપણી લાજ બચાવે છે, આપણું આરોગ્ય બચાવે છે, આપણી રોજી રોટીની અંદર એક એવો પાવર આપે છે અને આપણે હંમેશા હેમખેમ રાખે છે અને આપણી આબરૂ જાળવી રાખે છે. તો એક એક માતાજીની કૃપા સિવાય બીજું કાંઈ નથી. કૃપા જોવી જોઈએ. તો આવા જ્યારે અવસર આવે ને ત્યારે હું તો એમ કહું છું કે હિસાબ કરવાનો બેહાય.
જે યથાયોગ આપણને આવતો, આપણે એનાથી મોટા છીએ જ નહીં. એ તો સારી વાત છે કે આપણને વાળા કુળની અંદર અવતરણ થયું છે અને મા ખોડલના આવા રૂડા કાર્ય કરવા માટે આપણને સેવા કરવાનો એક અવસર મળ્યો છે. તો આવા ભાવથી હવે આપણી પાસે જાજો સમય નથી રહ્યો. સેવાની વાત આવે તો ગઈ સાલ થોડુંક આપણે દુઃખ થાય એવું થયું હતું, પણ આ સાલ એવું ન થવું જોઈએ. હું તો એમ કહું છું કે દર 5 વ્યક્તિને કે 20 વ્યક્તિને તમે જાહેરાત કરો એવી, આ વિડીયો એટલા માટે જ બનાવો છે, આખા ગુજરાતની અંદર આ વિડીયો જશે કે શરમ થવી જોઈએ કે આપણા માતાજીનું કાર્ય હોય અને આપણા જ ભારોડા અને આપણા જ છોકરાઓ ઇન્સર્ટ મારી અને આમ રખડતા હોય સારી બાજુ, અને રસોડામાં સેવાની જરૂર હોય, મંડપમાં પંડાલમાં જો સેવાની જરૂર હોય, જ્યારે વાસણ લાવ્યો એકઠા કરવાની હોય, રસોઈ એક દાડો પાણી મંગાવતો હોય, અથવા તો શાક સંભાળવા માટેનું કે રોટલી વણવા માટેનું કોઈ પણ સેવા હોય, કોઈ સેવા નાની નથી હોય તો કાગળ વીણવાની સેવા મળે ને તો લઈ લેજો, કેમ કે યળે નહીં જાય. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. કૃષ્ણ ભગવાને ગીતાની અંદર કીધેલું છે કે તું ખાલી કર્મ તો કર, ફળની ચિંતા નહીં કરતો. ત્રિભુવન પતિ જો એમ કહેતો હોય કે તું ખાલી આંખ બંધ કરીને કર્મ કરે જા, તો હજી આપણે ક્યાં હિસાબ કરીએ છીએ એ જ આપણને ખબર નથી. મેં એટલું કર્યું, મેં એટલું કર્યું, કાંઈ નથી કર્યું ભાઈ, હજી આપણે કાંઈ કર્યું જ નથી. મા જગદંબાના નામે, ધર્મના નામે, હે પોતાની જાતને માટે જેને પોતાના બલિદાન આપી દીધા, પોતાના દીકરાને બલિદાન આપી દીધા, દેશની માટે બલિદાન આપી દીધા, આપણે એમાંથી શું કર્યું મને બતાવો. હાલો, શું કર્યું આપણે? આપણે દેશ માટે નથી કર્યું, આપણે ધર્મ માટે કાંઈ નથી કર્યું, આપણે આપણી જાત માટે નથી કર્યું. હું એમ કહું છું કે ભલે માતાજી માટે નથી કર્યું, પણ કમસે કમ આપણો પરિવાર, ખાલી મારો 5 જણા 10 જણાનો મારું ફેમિલી છે, એના હિત માટે હું શું કરી શકું છું એટલો જો વિચાર આવે ને તો એ જગદંબા કહી દે કે નહીં, બીજા કોઈનું રહેવા દે બેટા, ખાલી તારો 5 જણાનો પરિવાર છે ને એને તું ધ્યાન રાખી લે, બાકી હું રખોપા કરવા વાળી બેઠી છું. આ ભરોસો જો બેસી જાય ને સાહેબ, તો દેવાનો ભાવે વયો જશે. આ દેહ છે એ આપણે તો નિમિત્ત છીએ. તો એક મહિનાની અંદર આપણે જો એક કટિબદ્ધ નહીં થઈએ, એક મંચ ઉપર આવી અને એક વિચારથી એક તાલથી જો કામ નહીં કરીએ તો એવું નહીં માનવાનું કામ અધૂરા રહે, કામ તો તોય થઈ જશે, પણ આ સેવાનો લાભ જે વાળા પરિવારને મળે છે ને એ નહીં મળે. અમારા બેડાની અંદર વર્ષોથી એમ કહેવાય છે કે મેલડી માનું બહુ મોટું માન છે.